ઉબડખાબડ રસ્તા પરથી પસાર થાવ એટલે લાગે કે Surendranagar આવી ગયું. દૂધરેજ ખાતેના દ્રશ્યો છે અને નર્મદા નહેર પરનો આ બ્રિજ આમ પણ છેલ્લા છ મહિનાથી ચર્ચામાં છે. સુરક્ષાને ધ્યાનમાં રાખી હવે બંધ કરાયો. વાહન વ્યવહાર છેલ્લા છ મહિનાથી અહીંયાથી ફરિયાદના સ્વરમાં જ ઉઠતો આવ્યો છે, કેમ કે સ્થાનિકો કાં તો રિપેરિંગના કારણે પરેશાન હોય અથવા તો સતત બ્રિજ બંધ રહેવાના કારણે પરેશાન હોય. હવે ફરીથી બ્રિજ બંધ થયો છે. ડાયવર્ઝન રોડ પર ઢીચાણસમાં પાણી ભરાયા છે અને માટી ભરાયેલી હોવાથી વાહનો સ્લીપ થવાની તકલીફ પણ છે. કેટલાક વાહનો બંધ પડી જવાની ઘટનાઓ પણ બની. આ ડાયવર્ઝનના કારણે વાહન ચાલકો માટે ત્રણ કિલોમીટરનો રસ્તો પસાર કરવો જાણે કે માથાનો દુખાવો.
જિલ્લામાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે Surendranagar જિલ્લાના દસ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જેમાં Surendranagar શહેરી વિસ્તારમાં પણ ગત રાત્રિ દરમિયાન બે ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકવા પામ્યો છે, જેને લઈને દૂધરેજ નજીક આપવામાં આવેલું ડ્રાયવર્જન છે ત્યાં ઢીચણ સમાના પાણી ભરાઈ ગયા છે અને વાહનો પલટી ખાઈ જઈ રહ્યા છે. સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરશું, કેવી પરિસ્થિતિ છે ડ્રાયવર્જનની?
ડ્રાઈવરજનની ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. જો અકસ્માત થાય તો સરકાર જવાબદાર છે ખરા? હું એમ પૂછું છું કે આ રસ્તો તમે તત્વખત સરકારના સો સરકારમાંથી કોઈ અહીંયા આવીને કર્મચારી કે કે ના રસ્તો બરાબર છે કે કેમ, એમનો જવાબ લો. હું તો એમ કહું છું કે અત્યારે ચાલી શકે એવું નથી. ફોર વ્હીલ, બે વ્હીલ વાળા, ચાર વ્હીલ વાળા કે મોટા કોઈ વાહનો તો આવતા જ નથી, પણ રાહદારી માટે ઢીચણ સમાના પાણી છે. તો હું સરકારમાં વિનંતી કરું છું, અહીંના ધારાસભ્યશ્રીને વિનંતી કરું છું કે તમે આજને આજ આ મુલાકાત લો, અથવા તો તમારા કોઈ નિકટના હોય એને આ આ મોકલવા મોકલો, આ પરિસ્થિતિ કેવી છે.
નજીકમાં કેનાલ પસાર થાય છે, શું કહેશો?
નજીકમાં કેનાલ પસાર થાય છે તો કેનાલમાં પણ પડી જવાય એવું છે. રાહદારી ચાલે ક્યાં એમ કહું છું હું આપને.
ખાસ કરીને જે સવાલો સતત ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે ડ્રાયવર્જન બનાવ્યા પહેલા જ આ પુલ છે તે બંધ કરી નાખવામાં આવ્યો છે. રોજના દસ હજારથી વધુ વાહનો આ પુલ ઉપરથી પસાર થાય છે. સ્કૂલ વાહનો, એમ્બ્યુલન્સો પણ આ પુલ ઉપરથી જે આ ડ્રાયવર્જન આપેલું છે ત્યાંથી પસાર થઈ રહી છે, જેને લઈને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. Surendranagar જિલ્લા કલેક્ટરે આઠ સપ્ટેમ્બર સુધીમાં તમામ રોડ રસ્તા અને ડ્રાયવર્જન નવા બનાવી નાખવાની અધિકારીઓ તંત્રને નોટિસ આપી છે, પરંતુ તે પણ માત્ર કાગળ ઉપર રહી ગઈ હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. તાત્કાલિક આ ઢીચણ સમાના પાણી ભરાણા છે તે દૂર કરી અને પાકું ડ્રાયવર્જન નર્મદા દુધરેજ કેનાલ ઉપર બનાવવામાં આવે તેવી વાહન ચાલકોની હાલ માંગ ઉઠવા પામી છે.